તો છોટાઉદેપુરના વિજોલ ગામના વદિયાભાઈએ પ્રાકૃતિક કૃષિ અપનાવીને નહીવત ખર્ચે વધુ આવક મેળવી છે, જેમાં હળદરના એક છોડમાંથી 500થી 700 ગ્રામ જેટલું ઉત્પાદન મેળવે છે. વદિયાભાઈ વર્ષો પહેલાથી રાસાયણિક ખેતી કરતા હતા. વર્ષ 2011-12થી આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ સજીવ અને ઓર્ગેનિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીમાં ઉનાળુ પાકમાં અડદ અને મગ તેમજ ચોમાસુ પાકમાં સોયાબીન, ડાંગર તેઓએ વાવ્યું હતું. તેમજ શિયાળુ પાકમાં મકાઈ, હળદર, મરચા, ભીંડાનું વાવેતર કર્યું છે, જેના લઈને તેઓની જમીનની ફળદ્રુપતા પણ વધી છે. ખેતીનો ખર્ચ પણ નહિવત અંકાયો છે. આ સાથે સારું ઉત્પાદન મેળવતા તેઓનો આર્થિક સદ્ધરતાનો આંક પણ વધ્યો છે.
હું 2019થી પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ખેતી કરું છું, જેમાં મારા મુખ્ય પાકો મરચી છે, રીંગણ છે, હળદી છે અને મકાઈ છે, સોયાબીન છે વગેરે પાકો કરું છું. જેમાં હું 2 એકરમાં પ્રાકૃતિક ખેતી કરું છું. સૌપ્રથમ પહેલાં ઘન જીવામૃત નાખું છું, ત્યારબાદ જીવામૃત મહિનામાં 2 વખત ફરજિયાત નાખી દઉં છું. 1 એકરની અંદર 200 લીટર નાખું છું અને જીવાત આવે ત્યારે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર વગેરે આમાંનો ઉપયોગ કરીને મેં પ્રાકૃતિક ખેતી કરું છું. શરૂઆતની અંદર નાના નાના પાયે, જેથી કરીને 1 ગુંઠામાં 2 ગુંઠામાં શરૂઆત કરે અને એ અનુભવના આધારે એ ખેડૂતોને જો ઉત્પાદન મળે અને ખર્ચ ઓછો મળે તો એ અન્ય ખેડૂતો પણ એમની પોતાની કુલ જે જમીન છે એ બધી જ જમીનમાં પ્રાકૃતિક ખેતી કરતા થાય તેવી અપીલ કરું છું.
છોટાઉદેપુર જિલ્લો એ ખેતી પ્રધાન જિલ્લો તરીકે માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છોટાઉદેપુર જિલ્લામાં સિંચાઈની પર્યાપ્ત વ્યવસ્થાઓ ન હોવાના કારણે કેટલાક ખેડૂતોનું લોકમાનસ એવું સામાન્ય રીતે જોવા મળે છે કે રાસાયણિક ખેતી કરવાથી ઉત્પાદન સારું થાય છે અને ખેડૂતોની આર્થિક સદ્ધરતાનો આંક વધે છે. પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં અનેક ખેડૂતો જે છે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને તેઓનું કહેવું છે કે રાસાયણિક ખેતી કરવાથી ચોક્કસ જમીનની ફળદ્રુપતા ઘટે છે. આપણે છોટાઉદેપુર જિલ્લાના વિજોલ ગામે Gujarat First ની ટીમ આવી છે. ત્યાંના જે વદેશિંગભાઈ છે, જે વદેશિંગભાઈએ પોતાના ખેતરમાં હળદર, ટામેટા, રીંગણ, મકાઈ જેવી તમામ ચીજ વસ્તુઓ કરી છે અને તેનું સિંચન પ્રાકૃતિક ઢબે કરે છે. આ વદેશિંગભાઈ સાથે Gujarat First ની ટીમે વાત પણ કરી છે, ત્યારે વદેશિંગભાઈનું કહેવું છે કે જિલ્લાના તમામ ખેડૂતો એક વખત પ્રાકૃતિક ખેતીથી શરૂઆત તો કરે, એક ગુંઠાથી શરૂઆત તો કરે, ચોક્કસથી જમીનની ફળદ્રુપતા જોઈ, ખેતીનો ખર્ચ જોઈ અને ઉત્પાદન જોઈ તમારી સમસ્ત જમીનમાં તમે પ્રાકૃતિક ખેતી કરતા થઈ જશો તેવી ખાતરી પણ આજના તબક્કે તેઓ વ્યક્ત કરી રહ્યા છે. Taufiq Shaikh, Gujarat first, Chhota Udepur.